નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે છે અગત્યના સમાચાર. ધોળકાના સિંધરેજ ગામે ગ્રામ પંચાયતનો ઘેરાવો કરવામાં આવ્યો. ખેડૂતો અને જાગૃત નાગરિકો દ્વારા ગ્રામ પંચાયતનો ઘેરાવો કરવામાં આવ્યો. પંચાયતની ગોચર જમીનમાં ગેરકાયદેસર ખનન થતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. સિંધરેજ ગામના સરપંચ દ્વારા હિમાલયા કંપનીને બારોબાર માટી વેચી દેતા ગામ લોકો અને જાગૃત નાગરિકો દ્વારા ગ્રામ પંચાયતના ઘેરાવો કરવામાં આવ્યો. ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટીની ગેરહાજરી જોવા મળી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ધોળકા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ધોળકા ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના ગામનો બનાવ, આજુબાજુમાં રહેતા ખેતરોના પાળાની નજીક માટી ખોદી લેતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka.
Parmar, ગામ સિંધરેજનો રહેવાસી છું. છેલ્લા ઘણા સમયથી ગૌચરની માટીનું ખનન કરે છે ગ્રામ પંચાયત દ્વારા ને ત્યાંથી છસો ને સડસઠ સર્વે નંબર ગૌચરનો છે, એકસો સિત્તેર વીઘામાં આ લોકોએ ખનન કરેલું છે અને ત્યાંથી દલિત સમાજની ટોટલી જગ્યા આવેલી છે. ત્યાં રસ્તો પોતાના પોતાના ખર્ચે બનાવેલ ગ્રામ પંચાયત દ્વારા તે માટી અને રસ્તાનું ખોદકામ કરી માટી બારોબાર ભરી દીધેલ છે અને અનેક વાર તંત્રને રજૂઆત કરવા છતાં બી તંત્રનું પાણી હલતું નથી ને હજુ ખોદકામ ચાલુ છે. ને અમે કાંઈક કહેવા જઈએ એટલે ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યના માણસો આવે છે, લાકડીને ધારિયા લઈને આવે છે.
મારું નામ પંકજભાઈ મફાભાઈ મકવાણા છે. સિંધરેજ ગ્રામ પંચાયતના અંદર આવતી ગૌચર જમીનનું ખનન ઘણા સમયથી ચાલી રહ્યું છે. તંત્રને લેખિત અને મૌખિક ઘણી રજૂઆતો કરી છે, તેમ છતાં તંત્ર કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. ઉપરથી ગામ ગ્રામજનો જો માટીનું ખનન બંધ કરાવવા જાય છે તો તેમની ઉપર જ કાર્યવાહી કરવામાં આવે છે, તેમને દબાવવામાં આવે છે, તેમને ધારિયા લાકડાથી મારવાની ધમકી અને ત્યાં જઈએ બંધ કરાવવા તો મારવા પણ લોકો આવે છે. આ સમસ્યા ઘણી વખત રજૂઆત કરી છે, પ્રાંત સાહેબને, મામલતદારને, ધોળકા ટીડીઓ દરેકને રજૂઆત કરી છે, તેમ છતાં આ વસ્તુનો કોઈ નિકાલ કે કામ બંધ થતું નથી અને માટી દિન પ્રતિદિન દરરોજ રાત્રે દરરોજ રાત્રે તેનું ખનન થઈ રહ્યું છે. ગૌચરની આજુબાજુમાં આવતી પોતાની માલિકીની જમીન, એની અંદર જવાનો રસ્તો બનાવેલ, એ રસ્તાનું પણ ખનન થઈ રહ્યું છે. જવા માટેનો રસ્તો પણ તોડી લેવામાં આવ્યો છે. પંચાયતમાં અનુક અનેક રજૂઆતો કરવા છતાં પણ લોકો આ વસ્તુ ઉપર ધ્યાન દોરવા માંગતા નથી. પંચાયતની તાનાશાહી થઈ રહી છે. ગ્રામજનોનું કોઈ પણ વાત સાંભળવામાં આવતી નથી અને દરરોજ માટીનું ખનન થઈ રહ્યું છે. અસ્તુ.